હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે બ્લોગ બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે. સવાર કયો કે બપોર સાડા દસ વાગી ગયા છે ને આપણે જો આજે ગાય ચોથ કરી છે, બોર ચોથ કયો તો ભલે ને ગાય ચોથ કયો તો ભલે. તો સવારમાં ગાય માતાને ચાંદલો ને એવું કરવા ગયા હતા ને શ્રાવણ મહિનો હાલે છે તો ભગવાનના મંદિરે ગયા હતા ને એટલે બપોર ચડી ગયા ને જો બપોરની રસોઈની બનાવવાની તૈયારી, ગવાર સુધારી દીધો છે ને જો બહુ ધોમ તાપ છે. બહારનું વેધર તો એટલું બધું છે, આમ તાપ, ઉનાળો, અસહ્ય ગરમી પડવા માંડી છે. ને જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
ને મમ્મી જો કચરો નાખવા ગયા હતા તો એક બકડિયું માટી, આ રેતી જેવું ધૂળ ભરી આવ્યા છે. તો મમ્મીને હું બંને હજી એક બકડિયું ભરી આવી નહીં મમ્મી?
હા.
ગરમી તો છે પણ આપણે અહીંયા જો થોડુંક સેવાર ને એવું થઈ ગયું હતું તો નવી માટી થોડીક નાખી દઈ તો મચ્છર ને એવું ન થાય. તો મમ્મીને અમે બે જઈશું ધૂળ ભરવા તળાવમાં ને પછી આવીને રસોઈ બનાવશું. કેવું આમ લીલું છમ છે નહીં? અહીંયા તો ઘણી બધી માટી.
સરસ મજાની જો અહીંયા ધૂળ નાખી ને પાણી છાંટ્યું, પણ તડકાના હિસાબે સુકાઈ ગયું. સેવાર હતો તો સરસ થઈ ગયું. ને અહીંયા જો મમ્મી સરસ મજાના બાજરાના રોટલા ઘડી રહ્યા છે દેશી ચૂલાના. નહીં મમ્મી, તમારા હાથના તો બાજરાના રોટલા એટલે એમ
ચોથી
સ્વાદમાં એવા સરસ થાય.
ચોથી એટલે કરવા પડે ને.
હા, ચોથ હોય એટલે જે રહ્યા હોય એને ઘઉં તો ખવાય નહીં, ને જે ન રહ્યા હોય એના માટે રોટલી બનાવી છે. તો જો સરસ મજાના રોટલા મમ્મી ઘડી રહ્યા છે ને શાકનો વઘાર કરી નાખું ને.
હા, કરી જ નખાય ને. ગરમી શું મોડું કરવું, નકર રંધાઈ જાય, કામ પતી જાય ને.
હા હા,
કેટલા વાગે આવશે?
સાડા અગિયાર.
ગરમી ગરમી
ગરમી છે તોય સારું છે, થોડો થોડો પવન છે ને આમ વાદળ વાદળ જેવું છે એટલે વાંધો ન આવે. તો હાલો મમ્મી રોટલા ઘડી રહ્યા છે, આપણે શાક વઘાર નાખીએ હવે. ગરમી તો અસહ્ય વાત જવા દો. તો જો આપણે શાકની તૈયારી કરી લીધી છે ને આમાં છે રોટલી, રોટલી પણ બની ગઈ છે ને એનામાં વેટી દીધી છે. તો હાલો ગવાર બટેકાનું શાક વઘાર કરી નાખીએ આપણે. મમ્મી પાણી પાઈ રહ્યા છે ટમેટીને. ને ફરી પાછું જો વેલા એટલા ફેલાણા હે કે અહીં અહીંયા જવાની જગ્યા બંધ થઈ ગઈ અંદર હવે ભીંડો ઉતારવાનું. ને જો કાકડું સરસ મજાની છે ને, ને આમ જો લટકી રહ્યા છે ગીસોડા, અહીંયા લટકી રહ્યો છે, ઘે ઘૂર થઈ ગયું છે. હાલો તો આમ હાયલા જાય અંદર ત્યાં ગયા હતા ને ઘણા ઘણા બધા થાય છે, ગામના ખાય એટલા થાય છે.
હું જ કાલ જઈતી જ. હા, લઈ લે. હું તો હાર
હા લઈ લ્યો. હા રહ્યા જો કેટલા બધા, હજી તો આમાં આમાં તો અંદર તો કેટલા છે.
અંદર હજી હવે થાય.
એક અહીંયા લટકે ઈ ઈ નાનો, આમ આયા હે ઓયા હે ઘણા હે, વેલા જેટલા ફેલાણા હે.
નાનું
આમ ચડશે ભાભુને અહીંયા અધરે અહીંયા ખાય છે, અહીંયા છે. જો શું કરો તમે?
અધર બાંધી દો એટલે બે ન હાલે તો જવું ન હોય.
આ નીચેનું રહ્યું એ સરસ છે બા.
એ સારું લટકી રહ્યું છે. અંદર ઘણી બધી કાકડું છે.
હવે ઉદાસ છે ને એટલે થાય.
હમ તો જો આપણે આ બાજુ આવી ગયા છે. આવડો મોટો ભીંડો છે. હવે જો ભીંડામાં પણ ફાલ આવ્યો છે, મોગરા બોગરા. હવે ભીંડોય થાય છે. હવે ભીંડામાં સીંગું બેહવા માંડી છે. જો સરસ મજાની બધે બધે ભીંડામાં સીંગું બેઠી હો, જોયું?
હમ
મારો જે મારાથી પણ મોટો થઈ ગયો છે. આ બધું ઉપર લેવું છે, આ ખડ આ બધું મોટું થાય નકર.
એટલે ખોલું છે ને એટલે થાય
હમ
ક્યાં ગઈ?
જો આ રહ્યો અહીંયા, દેખ્યું કે બે કાલ પરમ દી ઉતારશું.
ઓહો, એ તો
આઈ રહ્યો, આઈ આઈ. ઓહો, જોઈ લે,
આટલો બધો કીધ ખાઈશું આપણે.
ઘણા બધા ઉતરા. જો સરસ મજાનું નીચે ચોખ્ખું પણ કરી નાખ્યું છે. વેલા હે એટલે આટલું થોડુંક તો આવું હોય બધું. ને આપણે જો કીટિયા એમ લેવા આવ્યા હતા તો મમ્મીએ કીટિયા કાઢ્યા હે. હવે બકડિયામાં લઈ લઈએ.
બકડી મેલ દે.
રસ્તો તો સરસ મજાનો ચોખ્ખો છે. વાળો એમ તો ચોખ્ખો જ છે, પણ આ વેલાના હિસાબે થઈ ગયું છે. વેલા ઘણા બધા ફાટી ગયા છે. પાણી પાવાની જરૂર છે આ બધાને. આજ પાણી નો વરસાદ ન આવે ને તો કાલ પાઈ જઈશું પાણી આપણે આને.
બે લાખ.
ભરી લીધું છે કીટિયાનું. ને આ જો સુર બાબર ને આ કંટ્રોલા, કંટ્રોલામાં ઘણો ફાલ છે. કંટ્રોલા દેખાતા તો છે નહીં, પપ્પા બે દી પહેલા ઉતારી ગયા હતા એટલે હવે નહીં હોય આમાં. પાંદે પાંદે ફૂલ છે. હાલો મમ્મી હાલો, હું કેટલું કરવાનું?
મમ્મી ભરી રહ્યા છે બાજરો. જો હવે હાઈતમ હાટું દરાવશું. આ ડબરામાં ભરી રાખ્યો હે. પપ્પા નવરા થાય એટલે પપ્પા દળાવી આવી દે. નહીં મમ્મી? ઘરઘંટી તો છે આપણે, પણ ઘરઘંટીમાં બાજરાનો લોટ એવો સરસ નથી આવતો.
સારો આવે.
હા, થોડો કરકરો આવે એટલે મોટી ઘરઘંટીએ દળાઈ આવશું.
નો ભાવે બાજરો લો.
ને દી આથમી રહ્યો છે, સાંજના વાગ્યા છે સવા સાત ને આપણે જો રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે. રસોઈ બની ગઈ છે, અડધું બની ગયું છે ને અડધું બની રહ્યું છે. અહીંયા જો ભગવાનનો એક દીવો તૈયાર કર્યો છે તેલનો. હનુમાનજી દાદાનો આપણે દરરોજ તેલનો દીવો કરીએ ને ગણપતિ દાદાનો ઘીનો, પણ એ વાઈટું બનાવવાની ને પલાળવાની છે એટલે મમ્મી હવે હમણાં પલાળી તૈયાર કરશે ને મમ્મી દીવાબત્તી કરશે. ને અહીંયા ગેસે જો આપણે મૂક્યો છે હામો, હામો મૂક્યો છે બાફવા. હામાની ખીર બનાવવાની છે ને ભાખરી જો બની ગઈ છે. આ ચાનકું આમાં ચડી રહ્યું છે. તો આજનો દિવસ આવો કાંઈક રહ્યો છે. મમ્મી, ઘીના દીવા વાઈટું પલાળવાની હે?
હમણાં પલાળતી.
હા, તો પલાળી દો હવે જો.
આ જાતી એટલી હવાર મંદિરે લઈ ગઈ.
હા, એ તેલનો તો મેં તૈયાર કરી દીધો હે. તો આવો કંઈક છે આજનો દિવસ. તો તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળશે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.